કચ્છના રણમાં 30 કિલોમીટર નર્મદાના પાણી છોડી દેવાયા. કચ્છનું રણ સૂર્ય ઉર્જા પાવર સ્ટેશન બનાવવા કેટલીક કંપનીઓને હજારો એકર જમીન આપી દેવા પાણીથી હુમલો અગરિયા પર 5 વર્ષથી કરવામાં આવી રહ્યો છે. 21 ડિસેમ્બર 2024માં ફરી એક વખત પાણીનો ત્રાસવાદ સરકારે ઊભો કરી ગરીબો પર હુમલો કર્યો છે. નર્મદા Gujarat ની જીવાદોરી છે. પીવાનું પાણી, ખેતી, ઉદ્યોગ ત્રણેય ક્ષેત્રમાં નર્મદા યોજનાથી ખૂબ ફાયદો થયો છે. કચ્છ હોય કે કાઠિયાવાડ, સૌ કોઈ નર્મદા યોજના પર નિર્ભર છે. Gujarat ને સરદાર સરોવર ડેમમાં સચવાતા પાણીનો મોટો હિસ્સો મળ્યો છે, પણ આપણને મળેલ પાણીને સાચવી તેને અસરકારક રીતે વાપરવું તે આપણી માત્ર ફરજ જ નહીં, પણ આપણે માન્ય કરેલી પૂર્વ શરત છે. દર વર્ષે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરીએ મહિનામાં નર્મદા કેનાલમાં ખેતી માટે છોડવામાં આવતા પાણીનો મોટો જથ્થો વહીને ખારા રણમાં જઈને વેડફાઈ જાય છે. અત્યારે કોડગા રણમાં 30 કિલોમીટરથી પણ વધુ અંદર નર્મદાનું પાણી ફેલાયેલું છે. કેટલાક અગર ઝૂંપડાની ફરતે પાણી છે. આ નર્મદાનું પાણી એમને કંઈ કામનું નથી, કારણ કે એમને પીવા માટે પાણી ટેન્કરથી આવે અથવા મંગાવવું પડે છે. સરદાર સરોવર ડેમ નર્મદા યોજના એક મહાવિશાળ યોજના છે. આવા મોટા ડેમમાં સચવાયેલા પાણીનું વ્યવસ્થાપન એક મોટી સમસ્યા બનતી હોય છે. નર્મદા યોજનાનો વિરોધ કરનારી અનેક ચિંતાઓમાંથી આ એક મોટી ચિંતા હતી, જે આજે સાચી પુરવાર થઈ રહી છે. પાણીની જરૂરિયાત માપી જાણી ડિમાન્ડ મુજબ બટનના એક ક્લિક પર પાણી છોડવામાં આવશે. આ સપનું દલીલ તરીકે વિરોધીઓ સામે મૂકવામાં આવતી. આજે ખેડૂતો પાણી માટે રાજકીય દબાણ લાવે એટલે પાણી છોડવામાં આવે, જોઈએ તેના કરતા પણ વધુ છોડવામાં આવે છે. પછી ખેડૂતોને ક્યાં સુધી પિયત કરવાનું છે? એમને જીરાને 3 પાઇપ પાણી દીધા પછી એમને પાણીની જરૂર નથી. આ બધું ધ્યાને લીધા વગર પાણી ચાલુ ને ચાલુ જ રહે. પરિણામે રણમાં લાખો ક્યુસેક પાણી વેડફાઈ જાય છે, જે ગુનો છે. નર્મદા પાણી પર્યાવરણ માટે આપણને સેજ પણ નિસ્બત ન હોય તો આપણે સૌ આ પાણીના વ્યવસ્થાપન માટે આગળ આવી સરકારને ટેકો કરવો જોઈએ. ખેડૂતોને પાણી જોઈએ અને તે માટે કેનાલમાં, નદી વોકળામાં પાણી છોડવામાં આવશે, પણ પછી વધેલું પાણી રણકાંધી પર તળાવ, ચેકડેમ કેવી રીતે સાચવી શકાય તે માટે ધારાસભ્યો, મહાજનો, સમાજ સેવકો સૌએ આગળ આવવું પડશે. આ વિડીયોમાં દેખાય તે રીતે દર વર્ષે પાણી વેડફવું આપણને પોષાય નહીં.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.